ડભોઈ માંગ એક બસમાં સિત્તેરમી એંસી પેસેન્જર બેસાડવાની નોબત આવી. આ શું કરી રહ્યું છે ગુજરાત એસ ટી વિભાગ? ડભોઈ એસટી ડેપોમાં પણ બંધની અસર જોવા મળી હતી. એસટી ડેપોમાં બસ ઓછી હોય અને હાલમાં શ્રાવણ માસ દરમિયાન તહેવાર પણ ચાલી રહ્યો છે, જેને લઈને ડેપોમાં ભીડ જોવા મળી હતી. એક જ બસમાં આશરે સિત્તેરમી એંસી પેસેન્જર બેસાડવાની નોબત આવી હતી. ઓછી એસટી બસની સંખ્યા હોય, તહેવારો પણ હોઈને બંધનું એલાન હોવાથી મુસાફરો પરેશાન થઈ ગયા હતા. બે થી ત્રણ કલાક બસ ડેપોમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો, ત્યારબાદ તેઓને બસ મળી રહેતી હતી. જ્યારે કે તહેવારો હોય છતાં પણ એસટી ડેપો દ્વારા કોઈ વધારાની બસો ના મૂકતા મુસાફરોનો હોહા મચી ગયો હતો. એક તરફ ગુજરાત સરકાર દાવા કરી રહી છે એસટી વિભાગ દ્વારા પૂરતી સુવિધાઓ છે, માત્ર મોટી મોટી જાહેરાતો અને ટીવીમાં જ આ સારી લાગે એવું લાગી રહ્યું છે. ડભોઈ જોઈ રહ્યા છે એસટી ડેપોની હાલત, પેસેન્જરથી ખીચાખીચ. એસટી ડેપો બસ આવે તો ધક્કા મુખી થઈ રહી છે જવા માટે. પેસેન્જર એક તરફ એસટી ડેપોમાં બેસીને થાકી ગયા છે, પૂરતી કોઈ સુવિધા ના હોય જેને લઈને પેસેન્જર હલ્લાબોલ કરેલો હતો. ડભોઈ એસટી ડેપોમાં વિવિધ ગામોમાં એસટી જવા માટે આજે બંધનું એલાન હોય જેને લઈને પેસેન્જર હતા. Reporter Fazal Razak Khatri, G P K news.